છેદન માટે કાના ભાવે મગફળી અને કપાસનું રજિસ્ટ્રેશન શરૂ થતા જ બંધ થઈ ગયું છે સરકારે 1 થી 15 સપ્ટેમ્બર સુધી રજિસ્ટ્રેશનની જાહેરાત કરી હતી પરંતુ ઈ સમૃદ્ધિ પોર્ટલ બંધ હોવાને કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ગઈકાલ સવારથી જ ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવવા માટે ધક્કા ખાઈ રહ્યા છે નામ મારું નામ રાજ રમેશભાઈ વઘાસિયા ગામ વિનનગર હાલ 2 થી 3 દિવસથી સર્વર બંધ હોવાથી ઉપર ખેડૂતોને ઘણી તકલીફ થાય છે અને ખેડૂત રજીસ્ટ્રેશન પોર્ટલ હજી જે ચાલુ નથી થઈ જે મગફળી માટેની પોર્ટલ છે અને વધારેમાં વધારે પહેલાં તો સાત બારની પોર્ટલ ચાલુ નથી એટલે બે દિવસ તો સતત ખેડૂતો હેરાન થાય છે વિનગર ગ્રામ પંચાયતની અંદર અને હાલ એ લોકોની એ જ માગણી છે કે જલ્દીથી જલ્દી પોર્ટલ ચાલુ કરવા માટે વિનંતી અને કાલે તો ચાલીસ ચાલીસથી પિસ્તાલીસ લોકો અને સવારથી બપોર સુધી ઊભા હતા પછી બપોર પછી તો પિંચાશી એંસી કે પિંચ્યાસી જણા પંચાયતમાં હાજર હોવા છતાંય પોર્ટલ ચાલુ થઈ નથી અને આજે પણ ચાલીસ થી પચાસ જણા હાલ અત્યારે ઊભા છે પંચાયતની અંદર કોઈ પણ પોર્ટલ ચાલુ નથી અમારી એક જ માંગણી છે કે જલ્દીથી જલ્દી પોર્ટલ ચાલુ કરવા માટે વિનંતી સવારે અમે ત્રણ વાગ્યાના લાઇનમાં ઊભા છીએ કાલે કાલના લાઇનમાં ઊભા નહોતું કાલે દાખલા કાંઈ નીકળ્યું નથી કોઈ નોંધણી જ નથી થઈ અને આજે સવારના ત્રણ વાગ્યાના લાઇનમાં ઊભા છીએ તો આજે મંત્રી નથી કોઈ કર્મચારી હાજર જ નથી કોઈ દાખલા નથી નીકળતા કઈ નથી નીકળતું અને કેટલા જણા લાઈન માં ઉભા અમુક તો વયા હોત ગયા છે એટલે અમે કહેવા માંગી છે જગદીશભાઈ અર્જનભાઈ પરસાણા વીરનગર